93, 94, 95, 96, 97, 98, 99, 500, 1, 2, 3, 4, 5, 12, 13, 12, 512.
512 રૂપિયા.
530, 31,
557 રૂપિયા ટુકડા. 501 લોકોન ઘઉં.
5, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 45, 50, 56, 57, 58, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 60, 5, 13, 14, 5, 6, 7, 8, 9, 69,
1469 રૂપિયા.
26,
આ ક્યાં ગામનું છે આ ધાર્મિક?
40, 41, 2, 45, 50, 50માં થાય છે તારે 1450.
1450 રૂપિયા.
70, 70માં થાય છે, હે 71, 71.
1471 રૂપિયા સુપર કપાસ.
60, 1, 5, 2, 4, 5, 5, શ્યામ.
1465 રૂપિયા.
58, 60, 1, 5, 4, 60, 70, 71, 72, 74, 80, 81, 2, 10, 15, 60, 90, 91, 92, 3, 4, 5, 6, 7, 8, 9, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 18, 18,
1418 રૂપિયા મીડિયમ કપાસ થડાવાળાઓ.
પાકા 13 હો. 1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 26, 30, 31, 32, 34, 38, 40, 41, 2, 48, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 5, 2, 4, 5, 6, 7, 8, 9, 70, 71, 70, 13, 86, 86.
1386 રૂપિયા જૂનો કપાસ પીળી.
કપાસ છે આવડા પાલનો. હા, એક જ ધણી તમતારે. હાલો ભાઈ, થડી બંધ આવશે.
13, 50, 54, 56, 58, 61, 5, 6, 7, 8, 9, 70, 71, 72, 74, 75, 76, 78, 80, 51, 2, 3, 4, 5, 6, 8, 9, 90.
આઈને પેલા જ ઢગલે.
કપાસ 1390 રૂપિયા.
ક્યાં ગામનું હતું મકાન પર.
1390થી 1470 રૂપિયા સુધીના ભાવ.
ઈ ઓલી રાજુભાઈ નામ એ ભારી ઓલી મિસ્ટેક થઈ ગઈ હતી રાજુભાઈ.
હાલો જગાભાઈ, એક જ દારૂ આવશે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20.
હજી ન્યા તો પાલ છે ઘડીક રહીને આવે.
હાલો હાલો, સારું છે.
1220 રૂપિયા.
21, 22, 23, 21, 22, 23, 23.
1223 રૂપિયા.
10, 11, 12, 13, 14, 14, 14.
1214.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 19.
20, 21, 22, 23, 24, 25, 25.
1225 રૂપિયા.
618, 22, 24, 26, 28, 30, 32, 32, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 62, 80, 81, 19, 19, 2, 618, 20, 22, 24, 26, 28, 30, 32, 40, 42, 48, 50, 55, 60, 62, 60, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 80.
1980 રૂપિયા. સફેદ શેણા મોટા.
60, 85, 86, 86 આમાં આ 17, 89, 90, 91, 92, 93, 94, 95, 92, 97, 12, 12, 1, 2, 3, 4, 4.
શેણામાં 1180થી 1220-25 રૂપિયાના ભાવ.
8 50 20 25 15 48 50 80 85 90 96 8 96 810.
વરિયાળી 896 રૂપિયા, મીડિયમ વરિયાળી.
1000 2 3 5 11 12 15 25 26 30 48 50 52 1 50 150 150.
1050 રૂપિયા સુપર મીડિયમ વરિયાળી.
33 34 35 40 41 42 43 44 45 70 48 50 51 52 53 54 50 55 60 1 12 63 છેલ્લા પા
જુવાર 763 રૂપિયા.
900 9, 10, 11, 12, 15, 20, 25, 26, 30, 35, 40, 48, 50, 52, 53, 80, 85, 85, 90, 96, 97, 1000 2 4 5 10, 11, 12, 15, 20, 25, 26, 30, 32, 32.
1032 રૂપિયા.
3 2 3 8 2 3 85, 90, 3 5 96, 97, 1000 2 3 4 5 9 10 11 10 10 10 10 10.
1010 રૂપિયા. વરિયાળીમાં 800થી 1030-35 રૂપિયા સુધીના ભાવ.
34 35 38 59 52 52 41 52 50 50 60 61 62 61.
4161 રૂપિયા સુપર જીરું.
4 5 15 20 25 32 32 41 32 4 80.
4180 રૂપિયા.
41 59.
4160 રૂપિયા. ખેડૂત ગેલાભાઈ લાખાભાઈ, ગામ તાજપર, જીરું 10 બાસકા, ભાવ 4192 રૂપિયા. સુપર કિરાણા ક્વોલિટી.